Gujarat First દ્વારા આજે Operation Asur કરવામાં આવ્યું હતું અને આ ઓપરેશન અસુરની અંદર માખણ બનાવતી ડુપ્લિકેટ ફેક્ટરીનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. માખણ બનાવતી આ ફેક્ટરીનો પર્દાફાશ કર્યા પછી આપણે એક ફાસ્ટફૂડ દુકાન પાસે પહોંચ્યા છે અને ત્યાં કેટલાક યંગસ્ટર આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું અને આ સમગ્ર મામલાને જાણવાનો પ્રયાસ કરીશું કે ડુપ્લિકેટ વસ્તુ જે એમને ખાવા માટે મળી રહી છે તેના થકીથી તેમના આરોગ્ય પર શું અસર પડી રહી છે અને Gujarat First દ્વારા આ જે પર્દાફાશ કરવામાં આવ્યો છે એને લઈને તેઓ શું માની રહ્યા છે. Gujarat First દ્વારા આજે જે પર્દાફાશ કરવામાં આવ્યો છે, આપ શું માનો છો કે ડુપ્લિકેટ માખણ બનાવતી ફેક્ટરીથી તમે પણ ફાસ્ટફૂડ આરોગતા હશો, કેટલી અસર પડે છે એનાથી?
સાચેમાં ઘણી અસર પડે છે, જેના લીધે આપણી હેલ્થ પર એટલી અસર પડે છે, જેના લીધે બધા ડૉક્ટર્સ પાસે જઈ જઈને બધા ઇશ્યુઝ કેટલા ક્રિએટ થાય છે. તે બધાનું સોલ્યુશન લાવવા બદલ આ બહુ સારું કામ કર્યું છે ગુજરાત ફર્સ્ટને. પહેલાં તો અભિનંદન કે આટલા સારું કામ કરવા બદલ ખૂબ અભિનંદન છે.
ગુજરાત ફર્સ્ટને અભિનંદન આપી રહ્યા છે. અન્ય યંગસ્ટર્સ પર છે, આપ શું માનો છો, કેવી અસર થાય છે એનાથી?
આ લોકોના સ્વાસ્થ્ય સાથે ખિલવાડ થાય છે. આ બહુ ખોટું ને બહુ ઘટિયા કામ કરે છે લોકો, જરાક પૈસા માટે ને જરાક પોતાના વધારવા માટે. આવું ન કરો. આ લોકોની ઉપર કાયદેસર બહુ સખ્ત કાયદો બનવો જોઈએ ને બહુ સખ્ત એમને સજા મળવી જોઈએ. તમારા ચેનલને ધન્યવાદ આપું છું કે આવું કામ કરે છે ને અમારા પર ને બધા ઉપર ધ્યાન આપે છે.
જી, તમામ લોકો ઉપર ધ્યાન આપવા બદલ ચેનલને અભિનંદન મળી રહ્યા છે. અન્ય એક યંગસ્ટર પર છે, આપનું શું માનવું છે, કારણ કે આવું ખાવાથી આપણા આરોગ્ય પર નુકસાન થાય છે?
સાચી વાત છે. યંગસ્ટર્સ માટે બહુ જ અગત્યની વાત છે આ, કે જેથી આવનારી પેઢીઓ માટે બી એમની હેલ્થ ઇસ્યુઝને વગેરે પર બી એને અસર કરશે. અને આ કરવા માટે ગુજરાત ફર્સ્ટને આપણે ખૂબ જ અભિનંદન આપી રહ્યા છે. અને સરકાર પાસે એવી આશા છે કે ખૂબ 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 જલ્દીથી અને તરત જ એ આ કાયદા કાનૂન પર કામ કરે અને એના માટે ખૂબ જ કાર્યવાહી ઝડપીથી ચાલુ કરી દે અને બાકી આવનારી પેઢીઓ માટે બી વિચારે સરકાર.
સરકાર પાસે શું આશા છે, કેવો કાયદો હોય?
એ બાબતે હું સરકારને વિનંતી કરીશ.
જી, સરકારને વિનંતી કરી રહ્યા છે લોકો. આપ क्या मानते हो, ऐसा खाने से कितना तकलीफ होता है अपने आपको?
तकलीफ तो है ही। इसको आप लोग जो भी कर रहे हैं बहुत अच्छा है और ऐसा होना चाहिए, ये गलत काम नहीं।
सरकार से क्या अपेक्षा रखते हो, ऐसा गलत काम करते हैं?
सरकार से ये निवेदन है कि इसका व्यवस्था करें और अच्छा चीज़ दे पब्लिक।
જી, લોકોને સારું ખાવાનું મળે, સારું સ્વાસ્થ્ય મળે, કારણ કે ડુપ્લિકેટ ખાવા થકીથી લોકોના સ્વાસ્થ્ય પર મોટી અસર થતી હોય છે અને લોકોનું સ્વાસ્થ્ય જ્યારે બગડતું હોય છે ત્યારે લોકો પણ એક ઈચ્છા રાખી રહ્યા છે કે સરકાર ડુપ્લિકેટ બનાવતા લોકો સામે કડક કાયદા બનાવે અને કડક કાયદા થકીથી કડક કાર્યવાહી કરે તો જ આગામી દિવસોની અંદર આ પ્રકારની ડુપ્લિકેટ આઇટમ બનાવતા લોકો ઉપર રોક લાગશે. કેમેરા પર્સન વિરલ વ્યાસ સાથે આનંદ પટણી, Gujarat First, સુરત.